નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મોટી જાહેરાત કરી છે. સામાન્ય લોકોના ભાવનાત્મક જોડાણને ધ્યાનમાં રાખીને 22 જાન્યુઆરીએ રાજ્યની શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરવાની સૂચના આપી છે. આ ખાસ અવસરને રાષ્ટ્રીય તહેવાર ગણાવતા મુખ્યમંત્રીએ કહ્યું કે 22 જાન્યુઆરીએ રાજ્યમાં દારૂની દુકાનો પણ બંધ રાખવી જોઈએ. મિત્રો, મંગળવારે અયોધ્યાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રીએ શ્રી રામલલ્લા અને હનુમાનગઢીના દર્શન અને પૂજા કર્યા બાદ શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મકર સંક્રાંતિ પછી શરૂ થનારી પ્રાણ પ્રતિષ્ઠા વૈદિક વિધિની મુલાકાત લેતા મુખ્યમંત્રી અધિકારીઓને સમારોહની સુરક્ષા અને અન્ય વ્યવસ્થામાં પણ તીર્થક્ષેત્ર ટ્રસ્ટને જરૂરી તમામ સહકાર આપવાનો નિર્દેશ કર્યો હતો. આ પછી કમિશનરે સભાગૃહમાં સ્થાનિક જનપ્રતિનિધિઓની હાજરીમાં સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ પાસેથી તૈયારીઓની સમીક્ષા કરી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં દેશ અને વિદેશના પ્રેસિડેન્ટ, વડાપ્રધાન સહિત રાજકીય નેતાઓ, મંત્રીઓ તેમજ કંપનીઓના ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેવાના છે. 50થી વધુ મહાનુભાવો વાઇબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન સમારોહમાં ખાસ હાજર રહેવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન વચ્ચે રાજદ્વારી સંબંધો ઉત્તમ હોવાથી યુએઈની કંપનીઓના સીઈઓ પણ તેમના ડેલિગેશન સાથે નોંધપાત્ર સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, સમિટના ઉદ્ઘાટન કાર્યક્રમ સહિત સેમિનારમાં આજે હાજર રહેવા માટે 50થી લઈને 75 જેટલા સીઈઓનું કન્ફર્મેશન પણ મળી ગયું હતું. મોડે મોડેથી પણ કેટલાક સીઈઓએ સમિટમાં ઉપસ્થિત રહેવા માટે સંમતિ દર્શાવી હતી. Semiconductor, airport, finance, banking, renewable energy, green hydrogen જેવા ક્ષેત્રમાં મોટું મૂડીરોકાણ થવાની શક્યતાઓ છે. ગિફ્ટ સિટીમાં પણ અનેક ગ્લોબલ લીડર્સ ઉપસ્થિત રહેવાની શક્યતાઓ છે. ગિફ્ટ સિટીમાં નવું રોકાણ કે તેમની કંપની ઓફિસ પણ શરૂ કરી શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શરદ પવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ માલદીવના ત્રણ મંત્રીઓ દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવેલી ટિપ્પણી પર સખત નારાજગી વ્યક્ત કરી છે. મિત્રો, પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ સર્જાયેલા માલદીવ વિવાદ ઉપર એનસીપીના વડા શરદ પવારે કહ્યું કે જો બીજા દેશનો કોઈ પણ વ્યક્તિ આપણા દેશના વડાપ્રધાન વિરુદ્ધ બોલશે તો અમે તેને સહન નહીં કરી શકીએ. તમને જણાવી દઈએ કે માલદીવના ત્રણ નાયબ મંત્રીઓ માલશા શરીફ, મરિયમ શિવુનુ, અબ્દુલ્લા મહજૂમ મજીદે પણ વડાપ્રધાન મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ સોશિયલ મીડિયા પર તેમની પોસ્ટ માટે ટીકા કરી હતી. રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુની આગેવાની હેઠળની માલદીવની સરકારે આ ત્રણેયને તેમના પદ પરથી સસ્પેન્ડ પણ કરી દીધા છે.
હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને પગલે કમોસમી વરસાદ વરસ્યો છે. નર્મદાના રાજપીપળામાં કમોસમી વરસાદરૂપી મુસીબત વરસી છે, તો બીજી તરફ વડોદરા જિલ્લાના ડભોઈમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેને પગલે ખેડૂતોની ચિંતા વધી છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારબાદ વરસાદ વરસ્યો હતો. કપાસ અને તુવેરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સતત અડધો કલાક વરસાદ પડતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. વધુમાં વડોદરા જિલ્લાના ડભોઈમાં પણ કમોસમી વરસાદ શરૂ થયો હતો. કમોસમી વરસાદનું આગમન થતાં ઠંડીમાં વધારો થયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદ વરસ્યો છે, ત્યારે ખેડૂતોના કપાસ, દિવેલા, તુવેર જેવા પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યું છે કે આગામી 5 દિવસ સુધી વાતાવરણની વાત કરીએ તો આગામી 24 કલાકમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. જેમાં સાઉથ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. અને ત્યારબાદ 24 કલાકની વાત કરવામાં આવે તો વાતાવરણ સૂકું રહેશે. જિલ્લાની જો વાત કરવામાં આવે તો નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ ભાવનગરમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના રહેલી છે.